હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. તો ધોરણ 10નું રીચેકિંગ જે વિદ્યાર્થીઓ કરાવ્યું હોય એવા વિદ્યાર્થીઓનું રિઝલ્ટ આવી ગયું છે. એટલે કે જે વિદ્યાર્થીઓ ગુણ ચકાસણીનું ફોર્મ ભર્યું હોય, અરજી કરી હોય, એમનું રિઝલ્ટ જાહેર થઈ ગયું છે. તો એ રિઝલ્ટ કેવી રીતે જોવું એ માહિતી તમને આપી દઉં. એ પહેલાં જણાવી દઉં કે તમારે 11/6/2024થી લઈને 21/6/2024 સુધી તમે રિઝલ્ટ જોઈ શકો છો. તેમાં તમારે સીટ નંબર, મોબાઈલ નંબર અને પાસવર્ડ એન્ટર કરી અને લોગિન કરીને તમે તમારી વિગતો જોઈ શકો છો અને ઓનલાઈન તમે રિઝલ્ટ ડાઉનલોડ કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, એ કઈ રીતે કરવાનું એ જણાવી દઉં તમને. હવે સૌથી પહેલાં મિત્રો, તમારે તમારા મોબાઈલની અંદર તમારે ગૂગલની અંદર જવાનું છે અને ત્યાં તમારે શું એન્ટર કરવાનું છે એ પણ તમને જણાવી દઉં. તો સૌથી પહેલાં તમે તમારો ગૂગલ ઓપન કરી લો. તો હું અહીંથી અમારા ગૂગલની અંદર જઈશ. ત્યાં પછી તમારે એન્ટર કરવાનું છે ssc.gseb.org. એટલું સર્ચ કરવાની સાથે જ તમારી સામે આવું પેજ ઓપન થઈ જશે. તો આ લોગિન પેજની અંદર તમારે સૌપ્રથમ ઉપર સીટ નંબર એન્ટર કરવાનો છે, ત્યાર પછી મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે અને ત્યાર પછી નીચે પાસવર્ડ એન્ટર કરવાનો છે. જે રજિસ્ટર ટાઈમે તમે જે મોબાઈલ નંબર, સીટ નંબર અને પાસવર્ડ એન્ટર કર્યો હોય એ જ કરવાનો છે. અને જે વિદ્યાર્થીઓને પાસવર્ડ ભૂલાઈ ગયો હોય તો એ નીચે ફોરગેટના ઓપ્શનમાં જઈને પાસવર્ડ ફોરગેટ પણ કરી શકે છે. ત્યાર પછી લોગિનના બટન ઉપર ત્રણેય વસ્તુ એન્ટર થઈ જાય, સીટ નંબર, મોબાઈલ નંબર અને પાસવર્ડ, ત્યાર પછી એને લોગિનના બટન ઉપર ટચ કરવાનું છે. લોગિનના બટન ઉપર ટચ કરવાની સાથે જ આવું પેજ ઓપન થઈને આવી જશે. જે પણ સબ્જેક્ટમાં તમે રીચેકિંગ કરાવ્યું છે તેની સામે તમારે ગ્રીન ક્લિક હશે. ત્યાર પછી તમારે ઉપર બે ઓપ્શન અલગ બીજા દેખાશે, એક રિસિપ્ટના દેખાશે અને ત્યાર પછી રીચેકિંગ રિપ્લાય લેટર દેખાશે. તો તમારે શું કરવાનું છે? રિસિપ્ટ મતલબ કે તમે જે ટ્રાન્ઝેક્શન કર્યું હોય એ તમે જ્યારે ફોર્મ ભરવા ટાઈમે તમે રિસિપ્ટ આવતી હોય એનું છે. ત્યાર પછી તમારે અહીં છે રીચેકિંગ રિપ્લાય લેટર, તેના ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કરવાની સાથે જ અહીં તમને ડાઉનલોડનું ઓપ્શન આવશે. તો અહીં રેડ કલરનું બટન દેખાશે ડાઉનલોડનું, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. તો અહીંથી હું એના ઉપર ક્લિક કરી દઈશ તો આવું તમારી સામે આવી જશે. તો આની અંદર તમને જણાવેલું હશે કે રિઝલ્ટમાં ચેન્જીસ થયો છે કે નો ચેન્જીસ, મતલબ કે રિઝલ્ટમાં સુધારો થયો છે કે નહીં. તો સૌથી પહેલાં તમે અહીં જોઈ શકો છો, તમારું નામ હશે, સીટ નંબર હશે, શાળાનું નામ હશે, શાળા ક્રમાંક હશે અને તારીખ હશે રિઝલ્ટની. ત્યાર પછી નીચે તમારે અહીં લખેલા હશે, જે પણ સબ્જેક્ટમાં તમે રીચેકિંગ કરાવ્યું હોય એ સબ્જેક્ટનું નામ હશે, ત્યાર પછી જે ગુણ મળ્યા હોય એ ગુણ હશે અને તમારે ગુણ ચકાસણી બાદની સ્થિતિ, ત્યાં તમારે જો નો ચેન્જીસ લખેલો હોય એનો મતલબ તમારા રિઝલ્ટમાં કાંઈ પણ ફેરફાર થયો નથી. અને જો તમારે અહીં કોઈ પણ માર્ક્સ લખ્યા હોય તો ત્યાં તમારે ચેન્જીસ થયો ગણાશે. અને વિદ્યાર્થી મિત્રો, જો તમારે ચેન્જીસ થાય તો તમારું રિઝલ્ટ એ તમને તમારી શાળામાં મળી જતું હોય છે. ગાંધીનગર દ્વારા તમને ગાંધીનગરથી તમને શાળામાં મોકલી આપવામાં આવશે રિઝલ્ટ, અને તમારું જે રિઝલ્ટ તમારી પાસે છે એ તમારે જમા કરાવવાનું રહેશે શાળાએ, એટલે તમને તમારું જે નવું રિઝલ્ટ બનીને આવ્યું હોય એ તમને મળી જશે. હવે વિદ્યાર્થી મિત્રો, જે વિદ્યાર્થીઓ પાસ થઈ ગયા હશે એવા વિદ્યાર્થીઓને, એટલે મતલબ કે ત્રણ સબ્જેક્ટમાં ફેલ થયા હોય અથવા ચાર સબ્જેક્ટમાં ફેલ થયા હોય 10મા ધોરણના વિદ્યાર્થીઓ, અને હવે એક સબ્જેક્ટમાં પાસ થઈ ગયા અને હવે એમને પૂરક પરીક્ષા આપવી હોય, એટલે કે ગુણ ચકાસણી બાદ જે વિદ્યાર્થીઓ એક અથવા બે અથવા તો ત્રણ વિષયમાં નાપાસ થાય છે એવા વિદ્યાર્થીઓને પૂરક પરીક્ષા આપવી હોય તો એ વિદ્યાર્થીઓને ફોર્મ ભરવાનું રહેશે પૂરક પરીક્ષાનું, અને એ પણ ઓફલાઈન ભરવાનું હોય છે. એની માહિતી તમે શાળા દ્વારા મેળવી શકો છો. વહેલી તકે તમારે ફોર્મ ભરવાનું રહેશે, એટલે શાળાએ તમારે જઈ અને માહિતી મેળવી લેવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.